તો અરવલ્લીના માલપુર નજીક એસટી બસ અને કાર વચ્ચે અકસ્માત. હિંમતનગરથી નવસારી જતી એસટી બસને અકસ્માત નડ્યો. માલપુર બસ સ્ટેશન બહાર નીકળતા બસ કાર સાથે અથડાઈ. બસની ટક્કરે કારને વ્યાપક નુકસાન થયું. મુસાફરોને ઇમરજન્સી દરવાજો ખોલી બહાર કાઢવામાં આવ્યા. માલપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. તો બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અરવલ્લીના માલપુર નજીક હિંમતનગરથી નવસારી જતી એસટી બસને અકસ્માત નડ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ચૌધરી ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. દેવાંગ, બસની ટક્કરે કારને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કેટલા લોકો ઇજાગ્રસ્ત, શું વધારે વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે માલપુર બસ સ્ટેશન પાસે બસ અને કાર વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી છે, જ્યાં હિંમતનગરથી જે નવસારી જતી બસ હતી તે માલપુર બસ સ્ટેશન પાસે આવી પહોંચી હતી, જ્યાં બસની અંદર પચાસ જેટલા જે મુસાફરો જે સવાર હતા, ત્યાં માલપુર જે બસ સ્ટેશન વિસ્તારમાં વળાંક લઈ રહી હતી તે સમયે જ અચાનક પાછળથી આવતી કારે ટક્કર મારી હતી. ત્યારે કારની ટક્કરે જે મુસાફરો છે તે મૂંઝવણમાં મુકાયા હતા. ઇમરજન્સી જે દરવાજો છે તે ખોલવામાં આવ્યો હતો અને મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો, પણ હાલ માલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવું કરવામાં આવ્યો છે અને સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી દેવાંગ, સમગ્ર માહિતી બદલ આભાર.